કાગવડ શ્રી ખોડલધામ મંદિર ઝગમગી ઉઠ્યું છે. દિવાળીના પર્વને લઈને રંગબેરંગી લાઇટોથી રોશનીનો શણગાર. દિવાળી તહેવારમાં શ્રી ખોડલધામ મંદિરે લાખો શ્રદ્ધાળુઓ ઉમટશે. દિવાળીના તહેવારમાં મંદિર પરિસરમાં અવનવી આકર્ષક રંગોળીઓ પણ બનાવવામાં આવશે. કાગવડ શ્રી ખોડલધામ મંદિર ઝગમગી ઉઠ્યું છે અને દિવાળી પર્વને લઈને રંગબેરંગી લાઇટોથી રોશનીનો શણગાર. દિવાળી તહેવારમાં શ્રી ખોડલધામ મંદિરે લાખો શ્રદ્ધાળુઓ ઉમટશે. દિવાળીના તહેવારમાં મંદિર પરિસરમાં અવનવી આકર્ષક રંગોળી બનાવવામાં આવશે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ લેઉવા પટેલ સમાજના આસ્થા પ્રતીક કાગવડ ખોડલધામ મંદિરે દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. હાલ દિવાળીનો પર્વ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે દિવાળીના પર્વમાં દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દરરોજ દર્શનાર્થે પધારશે. દિવાળીના પર્વને લઈને શ્રી ખોડલધામ મંદિર અને સમગ્ર પરિસરને રંગબેરંગી લાઇટોનો શણગાર કરવામાં આવ્યો છે. એના કારણે સમગ્ર મંદિર પરિસર અવનવી રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. શ્રી ખોડલધામ મંદિર પરિસરમાં મંદિર મુખ્ય પ્રવેશદ્વાર સહિતની જગ્યાએ રંગબેરંગી લાઇટોથી સુશોભન કરવામાં આવ્યું છે, જેના કારણે મંદિરનો આહલાદાયક નજારો રાત્રિના સમયે જોવા મળી રહ્યો છે. દિવાળી અને નૂતન વર્ષના પર્વની સૌને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ ચેરમેન નરેશભાઈ પટેલ અને સમગ્ર ટ્રસ્ટ મંડળ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.